વાર્તા તમે સાંભળી રહ્યા છો the king news પર. વાર્તાનું નામ છે જન્મોજન્મની પ્રીત ન કદીએ વિસરાય. લેખિકા Shaimee oza લફ્ઝ, અવાજ છે પ્રજ્ઞા છેડા. સુંદર મજાની સવાર ઉગી હતી. નિર્મળ જળથી છલોછલ ભરેલા સરોવરના ખૂણે ખૂણે સૂર્યનારાયણના કિરણો ફેલાઈને જળને સોનેરી ઝાપ અરપતા હતા. દૂરથી બે ઘંટનાદ સ્પષ્ટપણે સંભળાઈ રહ્યા હતા. તેમાંથી એક હતો મંદિરનો અને બીજો હતો શાળાનો. ગામના ઘણાએ લોકો લગભગ બે ભાગોમાં વહેંચાઈને મંદિર તેમજ શાળા તરફ દોડતા જણાયા. અહીં એક ત્રીજો વર્ગ પણ હતો, જે આ બે વર્ગનું અને પોતાનું પોષણ કરવાના હેતુથી ખેતર અને શહેર તરફ દોડી રહ્યા હતા. છેલ્લે બાકી રહેતી હતી ઘરની સ્ત્રીઓ, જેમણે હજી ઘરના કામ બાકી હતા, એટલે તેઓ પવન વેગે હાથ પગ ચલાવી રહી હતી. સંધ્યાકાળ હતો એટલે ગ્રામદેવીની વંદનાનો સમય થયો હતો. એક વીરગઢ નામના ગામની વાત છે. સૌ કોઈ હળી મળીને રહેતું. ગામમાં સૌ નીતિથી રહેતું. એકબીજાના સુખમાં સુખી ને દુઃખમાં દુઃખી, આ ગામનો ધ્યેય મંત્ર કહી શકો. એ કમલી, એ મંજલી, ચાલ તો આ ગામમાં કોણ કાણ માંડી રહ્યું છે? મંજીએ વધુ આવેશમાં કહ્યું, હાય હાય, હું એક તો તહેવારો ચાલે ને ગામમાં હું બન્યું. કમલીએ કીધું, આવું તે કંઈ બોલાતું હશે અલી, ચાલ આપણે જોઈ તો આવીએ. મંજીએ કીધું, હેડ બુન, આપણે જઈએ, બે શબ્દ આશ્વાસન ભર્યા કહેતા આવીએ, એ ઘરના સભ્યોને હિંમત મળે. મંજી અને કમલી તેમની મંડળી સહિત ગામની સીમમાં જઈ રહ્યા હતા. તહેવારોનો માહોલ હતો ને આ રોકડ કેમ? અનેક પ્રશ્નો મનમાં ભરીને અવાજની દિશામાં પહોંચી ગયા. મંજી તો માનો આ જોઈ હેપતાઈ જ ગઈ. કમલીએ કીધું, એ મંજી, હું થયું કે તો ખરા? મંજીએ કીધું, શું કહું, હું તો બોલવા જેવી એ ન રહી. કમલીએ કીધું, મંજી, રોજ રાખીશ કે કંઈ બોલીશ? મંજીએ કીધું, દીકરાનો શવ પડ્યો હોય એ માં શું કરે? એની રોનક હોય એ ચાલી જાય.
કમલીએ કીધું, પહેલાં પાણી પી બુન, પછી કે હું થયું? મંજી રડતા રડતા ધમપછાડા કરે છે. કમલીએ કીધું, થોડી શાંત થા, જે બનવાનું હતું એ તો બની ગયું, પણ થોડી ટાઢક રાખ ને મને કહે. મંજીએ કહ્યું, ગયા અઠવાડિયે જ વહુનો ખોળો ભર્યો હતો ને જોવો, આજે તો ન બનવાનું બની ગયું, મારો દીકરો. કમલીએ કીધું, શું થયું? દીકરા સાથે આવો બનાવ કેમ બન્યો? મને કહે તો. મંજીએ કીધું, મારો છોકરો શું કહેવાય, ઓલી જમ્મુ કાશ્મીરમાં મિલિટરીમાં હતો, એકાએક ગોળીબાર થયો, દુશ્મનો જોડે લડતા લડતા મરણ પામ્યો. કમલીએ કહ્યું, વહુ હમણાં તો પરણીને આવી હતી, હું બિચારીએ શોખ જોયા. મંજીએ કહ્યું, વહુને તો આ સમાચાર નથી કયા, એના મગજ પર ખોટી ચિંતા થાય. ત્યાં એકાએક રાજીયા રાગણા ચાલી રહેલા આર્મી ફૌજને જોઈ સૌ કોઈ શ્રદ્ધાંજલિમાં જોડાઈ ગયા હતા. કમાન્ડોએ કહ્યું, અગ્નિ સંસ્કારનો સમય વીતી જાય છે અને હા, સરનો પાર્થિવ દેહ જાય છે, થોડી જગ્યા આપો, આમ ટોળું ન વાળો સૌ. મુખીએ પણ ગામના નવલૈયા દીકરાને શ્રદ્ધાંજલિ આપવા પાઘડી ઉતારી, કેમ કે દીકરો ગામનું અભિમાન બની ગયેલો. જય હિન્દના નારા પુકારી રહેલા કમાન્ડો જાણે લાપરવાહી ન કેળવી હોય તેવી ગ્લાની સાથે ઊભા રહ્યા હતા. ત્યાં જ વીરાંગના અંજલિ આવી. મંજીએ વિચાર્યું હતું એના કરતાં ઉલટું જોવા મળ્યું. અંજલિ પોતાના દિલની વેદનાને દિલમાં દબાવી પોતાની સ્વ જાતને સ્વસ્થ કરી કહે, સર, શું થયું? પતિ દેશ કાજે શહીદ થયા તો શું થયું? મારા ઘરમાં રહેલો દીકરો હોય કે દીકરી, તેને હું ફૌજમાં જ મોકલીશ અને એ શત્રુઓને જડબાતોડ જવાબ આપે તો હું સમજે કે મારા દૂધની લાજ રાખી. જય હિન્દ. તમે જ મારા માટે હતા, મારા માટે બધું જ, અને દરેક જન્મે આપ જ મારા પતિ બની ઈચ્છા હતી સાથે જીવવાની, પરંતુ ઈશ્વરને દરબારે આ વાત મંજૂર હશે? પરંતુ બીજા જન્મે મળી બાકીના અધૂરા સપના પૂરા કરીશું. જય હિન્દ. આટલું કહેતા જ અંજલિ માનો કે બેભાન એવી થઈ કે ઉઠી જ નહીં. મંજીએ કહ્યું, અલી દીકરો ગયો, મન વાળ્યું અંજલિ, તું એ આમ જઈશ તો મારું કોણ? અગ્નિદેવ બે પતિ પત્નીને પોતાની શરણે લઈ લીધા. સૂર્યાસ્તની સાથે એક પરિવારની સૂર્ય પણ સદાયને માટે અસ્ત થઈ ગયો. લેખિકા Shaimee oza લફ્ઝ, અવાજ પ્રજ્ઞા છેડા. The king news પર નવી નવી વાર્તા સાંભળતા રહો. નમસ્તે.